મતદાન કરવા જરૂર પધારો, લોકશાહીના ઉત્સવમાં જોડાવા જન જનને પાઠવાતું આમંત્રણ. રાજકોટ સંસદીય મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અર્થે અનેકવિધ પગલાઓ લેતું ચૂંટણી તંત્ર. સમગ્ર રાષ્ટ્રમાં આગામી દિવસોમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના અવસરની ઉજવણી થનારી છે. દેશના પર્વમાં પોતાનું યોગદાન આપવા મતદાન કરવું અનિવાર્ય છે. ત્યારે રાજકોટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી અને અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન.કે. મુછાળના નેતૃત્વમાં સ્વીપ નોડલ ઓફિસર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના દિશા નિર્દેશનમાં મતદાનની નૈતિક ફરજ અદા કરવા માટે મતદારોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. 70 રાજકોટ દક્ષિણ વિધાનસભા મતદાર વિભાગમાં રાજકોટ શહેર 1ના પ્રાંત અધિકારી શ્રી ચાંદીબેન પરમારની સૂચના મુજબ 50% કરતાં ઓછું મતદાન થયેલું હોય તેમજ પુરુષો કરતાં સ્ત્રીઓનું મતદાન 10% ઓછું હોય તેવા ભાગ નંબર 6, 15, 18, 23, 24 તથા 54ના બૂથ લેવલ ઓફિસર શ્રી દ્વારા હાઉસ ટુ હાઉસ ફરી આમંત્રણ પત્રિકાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે જનતાને મત આપવા જવા માટે આમંત્રણ આપવાની સાથે મતદાનના મહત્વ વિશે સમજૂતી આપવામાં આવી હતી તથા ચૂંટણીમાં અચૂક મતદાન કરવા તથા કરાવવા માટે સર્વને અપીલ કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.